ભાઈ સાઈડ ઉતરી ગયો, એક બાજુ ટ્રેક્ટર આકે મૂકો, દાંતી મારે હે, અમે ભરીને આવી ગયા હઈ. ને જો આપણે થાંભલો નાખેલો વચમાં વાડીમાં કામ કર્યું હતું, નીચે દાર કેટલા છે આપણા કરેલા, ને હવે એની નીચે ધબધબાવાનો છે. કા મુકા? હા, દીપોભાઈ ભાઈ ગયો ટેમ્પો લઈને. આવજો દીપાભાઈ, જવા દ્યો ટ્રેક્ટર વાહે. હાલો, વાહે આવેલું ટ્રેક્ટર. વાહ ભાઈ વાહ, વાડીઓમાં કામ હાલે બાકી જોરદાર હો. અત્યારે મશીને પોગી ગયા છે આપણે. હવે હે ને ઘોડી ફિટિંગ કરી દઈ, માથે વજન મૂકવાનો છે. ઘોડી ફિટિંગ થઈ ગઈ છે, માથે વજન મૂકી ને પછી આપણે ચાલુ કરી દેવું ફિટિંગ કરવાનું અંદર. હા, આપણે જો ઘોડી આ રીતે હતી, પેલી ફેરે રાખી હતી એમ જ રાખી છે. આ વાડીમાં આપણે સિઝનમાં કામ કરેલું હતું ગયા વર્ષે નહીં ઓલા વર્ષે, આ વર્ષે પાછા આવી ગયા છે. અને હવે આમાં ફિટિંગ કરવાનું છે, પાણી ભીરવું એટલે તો કરી દઈ. હલો ભાઈ, અમારે મશીન ફિટ થઈ ગયું છે જૂની વાડીએ, ને હવે ચા પાણી પી લીધા છે. ને અમારા જીગાભાઈ ઠામણા ધોયા, ચા પાણી પીને ને હવે અમે ભાગશું ને કૂવામાં જઈને મશીન ચાલુ કરશું. હવે ફિટિંગ રેડી થઈ ગયું છે ને તડકો બહુ પડે છે. આગળ મંદિર છે, અહીંયા પ્રોગ્રામ છે હવનનો. ને જો આંબા વાવેલા છે, લીંબુડીઓ વાવેલી છે, મીઠો લીમડો વાવેલો છે. ને આપણે હવે જઈને કૂવામાં ઉતરશું. આપણે આમાં બીજી વખત મશીન ફિટ કર્યું છે, એક ફેરે કર્યું હતું ત્યારે સત્તરસો ફૂટ કામ કર્યું હતું. ને હવે આજે મેં પાછું લાંબા દાર કરવાના છે, લાંબા દાર કરવાના છે સાડા ત્રણસો સાડા ત્રણસોના. ને ફિટિંગ થઈ ગયું છે. જો રસા મારી દીધા કોઈસુમાં, આમ રસા લાગી ગયા છે. ને હવે ફિટિંગ રેડી થઈ ગયેલું છે અંદર. ને હવે ઉતરી જાય, જીગાભાઈ આવે છે, જીગાભાઈ આવે એટલે ઉતરી જાય આપણે. હાલો ભાઈ, આપણે ફિટિંગ થઈ ગયું છે ને દારનું મોટું પાડવા જઈ રહ્યા છે. તો હવે દારનું મોટું પાડ નાખી, બધું ફિટિંગ રેડી થઈ ગયું છે. ને અમારા જીગાભાઈ હથોડી લઈને તૈયાર છે. જીગા મોટું પાડી જ નાખી કા જીગા? હા, એને મોઢામાં તો અમારે મગ જ હોય હો, મગ વગરનો કૂવો નહીં કંઈ. એ કે મગ મગ તો ભરી જ રાખવાના. બોલવામાં હરીવાલા મૂંગા વરસ લઈ લીધું છે હમણાં.
હાલો, લાઈન બાઈન ઉતારી દીધી છે ને હવે ચાલુ કરી દઈએ હમણાં. મોઢું પાડીને પાનું પાનું ચડાવીને રેડી કરી દીધું છે. હાલો, Radhe boring machine Rajkot. કાજી ગયા ડોકી જલાવે ભૂતની જેમ. ભાઈ, આપણે મશીન આવી ગયા ને હવે સાયલેન્સર આ પડ્યું એ ઉતારવાનું છે. જીગાભાઈ અગરબત્તી કરે છે. હવે આપણે સામાન પેટી મુકાઈ ગયો છે ને કૂવામાં ઉતરશું. ને જો આ રીતે આપણે ફિટિંગ કરેલું છે, અંદર એટલું હેઠે ફિટ કરેલ છે સિત્તેર ફૂટે. ને હવે આપણે કરી દઈએ હમણાં ચાલુ, સાયલેન્સર ઉતારીને મારા જીગાભાઈ અગરબત્તી કરી લઈએ એટલે ઉતરી જાય. હાલો ભાઈ, દોઢસો ફૂટનો બોર થઈ ગયો ને પાનું બદલાવા લાઈન ફ્રી કરી રહ્યા હોય. લાઈન ફ્રી કરીને હમણાં ચાલુ. આપણે પોગી ગયા ખોડિયાર ઇન્ડસ્ટ્રીઝમાં. જો આમ કામકાજ હાલે જોરદારનું ને ડટાવાળી આગળ જો લાઈન બને ડટાવાળી, વાહ. ને સાત ફૂટિયા, આઠ ફૂટિયા, પાંચ. હા, આપણે લાઈન જો આ ચમનભાઈ આપણને ગાડીમાં ભરી દીધી છે ભાઈ. આપણે સો ફૂટ લાઈન લીધી, જો ગાડી લઈને આવી ગયા હે. સો ફૂટ લાઈન આપણે નવી લીધી, નવી લાઈન જો ગાડીમાં ગોઠવી દીધા રોડ. આ પાંચ ફૂટના રોડ લીધા આપણે નવી લાઈન. ઓ ભાઈ ભાઈ, ને હવે અમે જઈને સાઈડે છકિયું ભરીને કૂવામાં ઉતારી દઈશું, કપલિંગના આટા બાટા ચડાવીને. ને લાઈન લેવી હોય આપણો ખોડિયાર મેન્યુફેક્ચરનો કોન્ટેક્ટ કરજો જરૂર ને જરૂર. કા ચમનભાઈ? હા, ઓય મોરલા, આ એમ જો ઓલોમાં રોડ પસાડે ઊભો ઊભો. સીએનસી મશીન અકાળે હો જોરદારનું. બાકી જો ઉપર લાલ લાઈટ થાય, લીલી થાય, લાલ થાય, લીલી થાય કા ના. આવડો જો ડટ્ટા બે હારે હો ભાઈ, ડટ્ટા વાળી લાઈન જો ડટ્ટા બનાવ્યા હે ને ડટ્ટા પછાડી પછાડી બે હારે હે. પછી આ ડટ્ટા વેલ્ડિંગ થાહે. પાંચ ફૂટના રોડ, વાહ વાહ જુવાન. લાઈન આવી ગઈ છે ને હવે જીગાભાઈ જો હથોડી લઈને આવ્યા છે, બધે કપલિંગ ચડાવી હમણાં. ને જો સો ફૂટ લાઈનમાં હમણાં લીરા વીંટાઈ જાય, કપલિંગું ચડી જાય, પછી કૂવામાં ઉતારીને કરી હાંકવાની વેતી. આજથી આનો મહા પ્રારંભ થઈ છે હાલકવાનું નવી લાઈનનું. કા જીગાભાઈ?
હા ભાઈ હા.
હા જીગાભાઈ જો એ લાઈન લઈ ને મોજમાં હો. જો કેમ લીરા કાપે છે. એ હોરો પટ્ટો જાડો કાઢી લે, એટલે હોરો પટ્ટો એ ક્યાંક બાંધવા કામ આવે ભાઈ. હા એમ હાલો આપણે કરી ફિટિંગ. ને આપણે છે ને બાજુમાં ભાઈબંધ આવી ગયા છે સરખી લઈને. આપણે પછી અહીંયા એ ગાર કઈ રીતે કાઢે એ જોઈશું. જીગાભાઈ લાઈન લીવા હે ને પિંજરું પર લીધું. જીગાભાઈ હાઈટ બરાબરના રોડ છે. કા જીગાભાઈ? હા ભાઈ હા, જીગાભાઈ લાઈનનું પિંજરું પર લીધું, જોયું જોરદારનું નવી લાઈન. જો કપલિંગ બપલિંગ ચડાવીને રેડી કરી દીધું ને હવે કૂવામાં ઉતારશું ને પછી એ સો ફૂટ લાઈનને હાંકી નાખી એટલે દાર પૂરો સાડા ત્રણસો ફૂટનો. કા જગ્ગુભાઈ? જગ્ગુભાઈ મોરા પડી ગયા જો, તડકો લાગી ગયો.